ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે. વન ઓનર, ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું અને ખાલી 3600 કલાક ચાલેલું આ ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે અને આ ભાવમાં ક્યાંય પણ તમને ટ્રેક્ટર જોવા નહીં મળે. જયરાજભાઈના ટ્રેક્ટર બધા જવાબદારીવાળાને સારા આવે છે. ટ્રેક્ટરમાં કોઈ જાતનો દગો નીકળશે નહીં, તેની ટોટલ જવાબદારી લેવામાં આવશે. આ ભાવમાં ક્યાંય પણ તમને ટ્રેક્ટર મળશે નહીં, ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરો, ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે આઈસર, સિલ્વર કલરમાં Eicher 368. મોડલની વાત કરું 2014-15ના મોડલનું આ ટ્રેક્ટર અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ અને કંપની કલરમાં જોવા મળશે. ટ્રેક્ટર ખાલી 3600 કલાક જ ચાલ્યું છે. જી હા મિત્રો, 3600 કલાક ફરેલું, ટોટલ જવાબદારીવાળું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી લેવામાં આવશે જયરાજભાઈ દ્વારા. અને ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વિડીયો મૂકું કે ના મૂકું તે પહેલાં વેચાઈ જાય, તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપીશ. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાઓ પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે અને વેચાઈ જશે પછી તમે રૂબરૂ જશો તો ખોટો ધક્કો થશે, એટલે પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો. ટ્રેક્ટરની અંદર બેટરી સાવ નવી નાખવામાં આવી છે એમરોન કંપનીની. વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, original company fitting tractor, passing ચાલુ છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને ટાયર કંપનીના જોવા મળશે. કંપની ટાયરમાં આખું ટ્રેક્ટર, 14-15નું મોડેલ, Eicher 368, complete tractor, કિંમત માત્ર 3 લાખ. જી હા મિત્રો, 3 લાખમાં આ તમને ટ્રેક્ટર મળી જશે. કિંમતમાં હજુ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે અમરેલી, તાલુકો છે લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.